નમસ્કાર. આજે વધુ એક વ્યક્તિ વિશેષ વિશે વાત કરવી છે. સૌરાષ્ટ્રની ધરતી એ એક અનોખી ધરતી છે અને આ સૌરાષ્ટ્રની ધરાની અંદર ક્યાંક દાતારો પણ છે અને ક્યાંક સેવાભાવી લોકો પણ છે. આજે એ સૌરાષ્ટ્રનું વર્ષો પહેલાંનું પાટનગર એટલે કે ભાવનગર પણ કહેવાતું, કૃષ્ણકુમાર સિંહજી કે જેઓએ આ ભાવનગરની અંદર અભ્યાસ માટે ખૂબ જ સારા કાર્યો કર્યા હતા. એ સમયે વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ જ સારા કાર્ય કર્યા હતા અને ભાવેણાનું શિક્ષણ એ ખૂબ જ ઉચ્ચ શિક્ષણ પણ ગણવામાં આવે છે. આજે એવા એક શિક્ષક વિશે વાત કરવી છે કે જે શિક્ષકે પોતાની કારકિર્દીને ઊભી રાખી અને ગરીબ પરિવારના રોડ રસ્તા ઉપર રઝળતા બાળકોને શિક્ષણ આપી અને આજે કંઈક અલગ ઊંચાઈએ લઈ ગયા છે. એ શિક્ષક સાથે વાત કરવી છે, એ બહેન સાથે વાત કરવી છે કે જેઓ પોતે વન વુમેન તરીકે એકલા લડ્યા, ખૂબ જ મહેનત પડી, ખૂબ જ પરિશ્રમ કર્યો અને આજે એને પિસ્તાલીસોથી વધુ બાળકોને અભ્યાસ કરાવ્યો છે અને એમાંથી અનેક બાળકો છે કે જે આજે ગવર્મેન્ટની અંદર સરકારી નોકરી લઈ રહ્યા છે અને નોકરી કરી રહ્યા છે. આજે એ બહેન સાથે વાત કરવી છે, એ મહિલા સાથે વાત કરવી છે કે જેણે બાળકો પોતાના નહીં પણ રોડ ઉપર રઝળતા બાળકો ઉપર પોતાની મહેનત, પોતાનો જીવ અને પોતાનો ખર્ચ એકત્ર કરી બધું જ એક રેડી દીધું છે. મારી સાથે છે બહેન, બહેન સાથે પરિચય કરીશું અને ત્યારબાદ આ વાતને આગળ. બેન, આપનું શુભ નામ સંપૂર્ણ વિગત સાથે મને આપો.
મારું નામ છે પ્રજ્ઞાબેન રમેશચંદ્ર ગાંધી.
બેન, મને એ વાત કરો કે આ તમારી જર્ની છે એ એ કઈ રીતે શરૂ થઈ છે? આ ખુલ્લે.
જર્ની છે એ એવી રીતના શરૂ થઈ કે એક પરિસ્થિતિ એવી હતી કે મારે ઘરમાંથી જોબ કરવા જવું પડે એવી પરિસ્થિતિ હતી અને હું ત્યારે મારું બાળક એ નાનું હતું, એટલે હું એને મૂકીને જઈ શકું એવી પરિસ્થિતિ જ નહોતી કે હું એને મૂકીને જઈ શકું.
હા, હમ
પછી મારા જ ઘરની નજીકની એક સ્કૂલમાં મેં ઇન્ટરવ્યૂ આપ્યું અને મેં એ સરને વાત કરી કે ભાઈ, મારે બાળક નાનું છે, તો મને કે કાંઈ વાંધો નહીં બેન, તમે એને લઈને મારા સ્કૂલમાં ભણાવવા આવો. કે મને વાંધો નથી, કે અહીંયા બેસે તોય મને શું વાંધો છે એમ.
બરોબર. હા,
જ્યારે મારા બાળકને મેં સ્કૂલમાં મૂકેલું એટલે સ્કૂલમાંથી આવે પછી મારું બાળક એ તે મારી સ્કૂલમાં ભણે, એવી રીતના એ સાથે સેટિંગ કરીને મેં મારા બાળકને સેટ કર્યું. એટલે એવી રીતના કરતાં કરતાં મેં પાંચ વર્ષ જોબ કરી. પછી એ ઘણા બધા બાળકોના ફીના ને એવા પ્રશ્નો થતા હતા, ત્યારે મને થયું કે જો અત્યારે આ લોકોને આવી પરિસ્થિતિ હોય તો રખડતા ભટકતા બાળકોની તો કેવી પરિસ્થિતિ હશે.
પરિસ્થિતિ કેવી? હા,
પણ જ્યારે એક સમય એવો આવ્યો કે મને એવો વિચાર આવ્યો કે હવે હું જ્યારે આ નોકરી મેં છોડી દીધી અને મારે એવા બાળકો માટે કામ કરું છું કે જેને માટે ભણતર એક જિંદગી બની જાય, તો એ માટે મેં તેર દસ ઓગણીસો ને નવ્વાણુંમાં ભાવનગરની મોટા મોટી જવાહર મેદાન ઝૂંપડપટ્ટીમાં મેં પહેલો પગ મૂક્યો અને ઝૂંપડે ઝૂંપડે જઈને મેં પંદર પંદર વીસ વીસ મિનિટ ગાળી અને એના ચૂલાની ચા પણ મેં પીધી છે અને એનો સૂકો રોટલો પણ મેં ચાખ્યો છે.
બરોબર.
કારણ કે હું સવારે નવ વાગ્યાની ઘરેથી નીકળું, સાંજે પાંચ વાગ્યા સુધી આ ઝૂંપડે ઝૂંપડે ફરતી હતી અને બધા જ પૂછતી હતી કે ભાઈ, તમારા બાળકો રખડે છે તો એ ભણવા કેમ નથી જતા? તો મા બાપે અભણ હતા કે જેને ખબર જ નહોતી. એ એમ જ કહે કે ભાઈ, અમને ખબર નથી, નિશાળમાં અમે જઈએ ને તો અમને ના પાડે છે, અમે નહીં રાખીએ તમારા બાળકોને. પણ હકીકતમાં એ બાળકો પાસે જન્મ તારીખનો દાખલો જ નહોતો, એટલે એ લોકોને સ્કૂલમાં નહોતા રાખતા.
બરોબર.
પછી આખા જવાહર મેદાનનો મેં સર્વે કર્યો ત્યારે મારી પાસે ચારસો બાળકો એવા હતા કે જેને નિશાળમાં તો જવું જ છે. એના વાલીએ કીધું કે બેન, તમારી જેવા તો અહીંયા કેટલાય આવી ગયા, પણ અમારા બાળકોને કોઈ નિશાળ સુધી નથી લઈ જતું. મેં કીધું બેન, બધાને ત્યાં જવાહર મેદાનમાં મેં મિટિંગ કરીને મેં કીધું કે હું એક એવા સંકલ્પ સાથે અહીંયા આવી છું કે હું તમારા બાળકને એક એકડો ઘૂંટાવા સુધી સ્કૂલ સુધી તો ચોક્કસ લઈ જઈશ. અને એ ગમે તેવું ટાઢ, તડકો, વરસાદ મેં સહન કરી અને એ બાળકોના જન્મ તારીખના દાખલા કોર્પોરેશનમાંથી કઢાવ્યા. ચારસો એ ચારસો દાખલા કઢાવી અને સત્યનારાયણ રોડ પરની સ્કૂલ કે જ્યાં સરકારી સ્કૂલ હતી, કે જે બાળકોના એરિયાથી જે નજીકમાં નજીક હતી, એ સ્કૂલમાં મેં એ ચારસો બાળકોને એડમિશન અપાવ્યું.
બરોબર.
એડમિશન અપાવ્યું પછી ધીમે ધીમે, ત્યારે તો યુનિફોર્મની કોઈ વ્યવસ્થા કે મારી પાસે એક પાટી ખરીદવી હોય ને તો એવી વ્યવસ્થા પણ નહોતી.
બરોબર.
પણ ભગવાનની દયા, મારી પાસે ઉપર આપને નીચે ધરતી બે જ વસ્તુ હતી, પણ એ લોકો એ બે વસ્તુએ મને એટલો સહકાર આપ્યો છે કે જે સહકાર આજે હું ક્યારેય ન ભૂલી શકું. અને એ સહકારની સાથે એ બાળકોને દાખલ કર્યા પછી જો હું આ કામ છોડી દઉં તો એ બાળકો એ સ્કૂલમાં પછી જશે કે નહીં જાય એ કોણ જોવે?
એ કોણ જોવે? હા,
કારણ કે એના વાલીઓ તો બધા મજૂર છે, ભંગાર વીણવા જવા વાળા છે, વાંસ ઓલા વાંસના સુપડા ને એ બધું બનાવવા વાળા હતા, ફુગ્ગા ફરફરિયા વેચતા હતા, તો એ તો ઘરે જ ન હોય તો આ બાળકો નિશાળે જશે કે નહીં કોણ જોશે?
બરોબર. બરોબર.
એ જશે એ માટે થઈને મેં ત્યાં ને ત્યાં ટ્યુશન શરૂ કર્યા. સવારની સ્કૂલમાં જતા બાળકને બપોરે ટ્યુશન કરાવું, બપોરની સ્કૂલમાં જતા બાળકને સવારે ટ્યુશન કરાવું. આ રીતના મેં મારી આખી વિકાસ યાત્રાને વેગ આપ્યો.
બેન, સૌથી પહેલાં તમે જ્યારે ટ્યુશન ક્લાસીસ ચાલુ કર્યા ત્યારે કેટલા બાળકો તમારી પાસે આવતા હતા અને આ આખી જર્ની કેટલા સમય, કેટલા વર્ષ થયા, અને બીજું એ કે અત્યાર સુધી કેટલા બાળકો તમારી પાસે અભ્યાસ કરી ચૂક્યા છે?
જ્યારે શરૂ કર્યું ત્યારે ગોળીબાર વિસ્તાર અને સરકારી હાટ બંને બાજુ થઈને લગભગ ચાલીસ એક જેવા બાળકો મારી પાસે ભણવા આવતા હતા. એમાંથી રોજ બે બાળક આવે, બે વયા જાય, બે આવે, બે વયા જાય, એમ કરતા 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 મેં આજે પચીસ વર્ષની મારી યશગાથા પૂરી કરી છે. એમાં સાડા ચાર હજાર જેટલા વિદ્યાર્થીઓ મારી પાસે ભણી ગયા છે અને હાલ અત્યારે પણ મારી પાસે બસો ચાલીસ એડમિશન હાલ આ વર્ષે પણ છે.
બેન, એવો કોઈ મને દાખલો સંભળાવો કે જે બાળક રોડ ઉપર બેસી, જમીનની સાથે બેસી, પાંદડા ઉપર પડતા હોય, તડકો હોય અને વૃક્ષ નીચે તમે બેસતા હોય અને ત્યાં ભણેલું બાળક આજે ગવર્મેન્ટમાં નોકરી કરતું હોય, એવું કોઈ એક દાખલો બધો.
જો એ હું કહેવા જઈશ ને તો જ્યારે મેં જ્યારે અમારી યશગાથા જવાહર મેદાનમાં ચાલુ કરીને ત્યારે મારી પાસે ઝૂંપડું નહોતું ને કાંઈ જ નહોતું. રોડ ઉપર જ હું બાળકોને ભણાવતી હતી. મારી પાસે પાથરવાનું નહોતું. હું ધૂળમાં બેસીને હું પોતે રોજ ભણાવી ભણાવતી હતી.
બરોબર
ને એમાં કચરો ઉડીને આવતો હોય, ઝાડના પાંદડાય પડતા હોય, બાવળિયામાંથી પૈડાય કરતા હોય, એવી પોઝિશનમાં આ સંસ્થા મેં ઊભી કરી છે. અને સપનામાં મને આ નામ આવ્યું હતું કે હું એક દિવસ એવું સંસ્થાનું નામ વિચારીશ કે જે વિચારીને મને બધા પૂછશે કે તમે આ નામ કેવી રીતે રાખ્યું. અને મારી સંસ્થાનું નામ વંચિતોના વાણોતર પાડ્યું છે, કારણ કે આ બાળકો તે તક વંચિત હતા, એને સ્કૂલમાં જવાનો કોઈ સ્કોપ નહોતો અને એમાંથી મેં સ્કોપ ઊભો કરીને આજે આ બાળકોને હું આટલા સુધી પહોંચાડ્યા છે. તો આજે એ સંસ્થાનું નામ પણ વંચિતોના વાણોતર રાખ્યું છે. બીજું, રખડતા ભટકતા બાળકોમાં હું તમને એમ કહીશ ને કે જે મારી અત્યારે છોકરી જીએમબીમાં જે જોબ કરે છે, મીનાક્ષી કરીને છે, એ છોકરી મારી પાસે અહીંયા પહેલા એના પપ્પા ચોકીદારમાં હતા અને છોકરી મારી પાસે ભણવા આવતી. હવે એ ભાડે રહેતા હતા, ભાડે રહેતા હતા ને એમાંથી જ્યાં રહેવા જાય ને અગિયાર મહિને ખાલી કરાવે એવી રીતના હતું. પછી એ લોકો ખોડિયારનગરમાં રહેવા ગયા. ખોડિયારનગરમાં રહેવા ગયા ને તો એના પપ્પા પાસે ખાલી ખુલ્લો પ્લોટ લેવાની જ સગવડતા હતી, તો ખુલ્લા પ્લોટમાં એ લોકોએ રહેતા હતા અને એમ ઈ છોકરી એની કારકિર્દી બનાવી. બાયણું નહીં, બારી નહીં, કોઈ લાદી નહીં, કોઈ વસ્તુ ઘરમાં નહોતી અને ટેન્ટ બનાવીને એ લોકો રહેતા હતા અને એમાં એ છોકરી એની કારકિર્દી બનાવીને આજે એ છોકરી જીએમબીમાં છે, જામનગર છે.
બરોબર. બેન, આની પાછળ તમે પચીસ વર્ષ સુધી, બાવીસ પચીસ વર્ષ સુધી ખૂબ જ મહેનત કરી છે. શું લાગે છે અત્યારે તમે જે તમે સમયે શરૂ કર્યું હતું ત્યારે અને અત્યારના માહોલમાં તમને શું લાગે છે?
અત્યારનો માહોલ મને અત્યારે એટલો ગમે છે કે મેં જે અત્યાર સુધીની જે મહેનત કરી છે ને એ અત્યારે ઉગી નીકળી છે. કારણ કે અત્યારે બધા બાળકો મારી પાસે, જેણે એકડો મેં ખોળામાં બેસીને ઘૂંટડાવ્યો છે ને, એ ઘૂંટાવ્યો છે ને, એ છોકરું મારું ટોપ ટેન ઉપર હોય હોય ને હોય.
બરાબર.
એવી મારી પ્રયત્નો એવા બાળકોને છે ને, એ બાળકો એટલા પ્રેમથી મારી આગળ ભણે છે ને, મારે કોઈ બાળકને બોલાવવા જવું નથી પડતું. એ બાળક એની મેળે તે સાડા ચારે આવી જાય, હોલમાં બેસે, ચપ્પલ લાઈનમાં કાઢે. અને અત્યારે મારી પાસે એક વર્ષથી હોલની વ્યવસ્થા છે, બાકી ચોવીસ વર્ષ મેં રોડ પર બાળકોને ભણાવી અને મારી સંસ્થાનું નામ રોશન કર્યું છે.
બેન, તમારી સંસ્થાની અંદર કેટલા વ્યક્તિઓ છે?
અત્યારે હેલ્પ કરતા હોય અત્યારે અમે તેરેક જણા છીએ.
હા હા, તેરક વ્યક્તિઓ છો. બેન, આ બધું કરવા પાછળ પોતાનો પરિવાર પણ ક્યાંક ને ક્યાંક હોય છે. તમે મહિલા છો, ગૃહિણી પણ હતા, તો તમારા પરિવારનો કેવો સપોર્ટ રહ્યો? આ આ બાવીસ વર્ષ પચીસ વર્ષની જર્નીની અંદર એ એ પણ એક મહત્વનો ભાગ છે, પરિવાર પણ.
મારા પર
તમે ગૃહિણી છો હતા, તો એનો કેવો સપોર્ટ રહ્યો ઘર પરિવારનો?
મારા પરિવારનો ખૂબ જ સારો સપોર્ટ રહ્યો છે અને ઘરનો સપોર્ટ જો ન હોય ને તો આપણે આ કામ આગળ વધારી જ ન શકીએ. કારણ કે આમાં છે ને, જ્યારે મેં સંસ્થા ઊભી કરવાનું જ્યારે હાથમાં લીધું ને ત્યારે મેં રાત દિવસ તડકો છાંયો કોઈ વસ્તુ જોઈએ જ નથી.
ઘરનું કામ કરી અને સીધી નીકળી પડતી હતી, એક નાનું એવું ટિફિનમાં બે રોટલીને શાક લઈને ને પાણીની બોટલ લઈને. એવી રીતે આ મેં સંસ્થા ઊભી કરી છે.
બેન, અત્યાર સુધીમાં ગવર્મેન્ટ ઓફ ગુજરાત એ સિવાય અલગ અલગ સંસ્થા દ્વારા કેટલી વખત તમારું સન્માન થયેલું છે? શું
અત્યાર સુધીમાં મારું બાવન વખત સન્માન થયું છે અને મને બાવન એવોર્ડ મળેલા છે. ગુજરાત રાજ્યના રાજ્યપાલ શ્રી ઓપી કોહલી સાહેબના હસ્તે બે હજાર પંદરમાં ગુજરાત ચેમ્બર ઓફ કોમર્સ તરફથી એવોર્ડ એમના હાથે મળેલો છે. અને આ સિવાયના ઘણા બધા Saurashtra chamber of commerce, Gujarat chamber of commerce, Bhavnagar નાગરિક સહકારી bank, Lions club, Rotary club, આ બધા સંસ્થાઓ દ્વારા મને થઈ ટોટલી બાવન એવોર્ડ અત્યાર સુધીમાં મળેલા છે.
બેન, શું કહેશો? છેલ્લો પ્રશ્ન મારો એ છે, એક મહિલા તરીકે અન્ય મહિલાઓને શું પ્રેરણા આપશો?
અન્ય મહિલાઓને હું એવી પ્રેરણા આપું છું કે ભાઈ, મને એક આવો વિચાર આવ્યો, એવો તમને બધાને જો વિચાર આવો આવે તો મારી પાસે તો હાલ એટલા બાળકો છે, પણ આજે ભાવનગરના ઘણા બધા એરિયા એવા છે કે ઘણી બધી જગ્યાએ જો આવું કામ કરવામાં આવે ને તો આજે મારી પાસે અઢીસો છે ને એવા બીજા બધા જે જે એરિયાના જેટલા જેટલા બાળકો હોય ને એને આવી આવી તકોનો લાભ મળે. અને આપણે અત્યારે તો શું છે કે અત્યારે બધી જ મહિલાઓ એટલી એજ્યુકેટેડ હોય છે ને કે એની પાસે મોબાઈલને કારણે રોજે રોજની નવી અપડેટ આવતી રહેતી હોય છે. તો આપણે નવી અપડેટથી બાળકોને માહિતગાર કરતા રહીશું ને તો મને નથી લાગતું કે આપણે ભાવનગરમાં કોઈ બાળક એવું રહે કે જે શિક્ષણ વગરનું હોય એમ.
આ હતા બેન કે જેઓએ કંઈક અલગ સફર ખેડી હતી અને સફર આજે બાવીસ પચીસ વર્ષે સાર્થક થઈ છે. ભાવનગરની અંદર જો કોઈએ શરૂઆત કરી હોય તો એ બેન હતા કે જેઓએ પ્રથમ વખત આ ભાવનગર શહેરની અંદર આ આવા શૈક્ષણિક કાર્યોની શરૂઆત કરી હતી. આજે અનેક વિદ્યાર્થીઓ એવા છે કે જે સરકારી નોકરી કરી રહ્યા છે અને ખૂબ જ આગળ વધી રહ્યા છે.